Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો વિશે. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ગુજરાતમાં કઈ જગ્યાએ કાકરાપાર અણુમથક વિદ્યુત મથક આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ માંડવી, સુરત. પ્રશ્ન નંબર 2, રેશમના કીડાના ઉછેર માટે કઈ વૈજ્ઞાનિક ખેતી કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સેરીકલ્ચર. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી પ્રબળ દોસ્તાયક યુદ્ધાભ્યાસ ભારત અને અન્ય કયા દેશ સાથે કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કઝાકિસ્તાન. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી હાલમાં chief of defence staff CDS કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અનિલ ચૌહાણ. પ્રશ્ન નંબર 5, સાહિત્ય અકાદમી પુરસ્કાર કુલ કેટલી ભાષા માટે એવોર્ડ આપવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 24. પ્રશ્ન નંબર 6, ગુજરાતમાંથી ગુજરાતના કયા મેળાને અનાથનો મેળો તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ખંભોળજનો મેળો. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કયા વર્ષે દ્રોણાચાર્ય પુરસ્કારની સ્થાપના કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 1985. પ્રશ્ન નંબર 8, બોલારસન કઈ રમત સાથે જોડાયેલ ખેલાડી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ફૂટબોલ. પ્રશ્ન નંબર 9, ફૂડ પ્રોસેસિંગ માટે કોલ્ડ સ્ટોરેજ કેપેસિટીમાં કેટલામાં ક્રમાંક પર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચોથા. પ્રશ્ન નંબર 10, વિનોદ જોશી કયા જિલ્લાના વતની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ભાવનગર. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી શુદ્ધ પાણીની પીએચ કેટલી હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 7. પ્રશ્ન નંબર 12, ભૂમિ રાશિ પોર્ટલ કયા મંત્રાલયની પહેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ રોડ અને ટ્રાન્સપોર્ટ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કઈ કંપનીની કારને પ્રથમ NCAP new car assessment 5 star rating મળ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ટાટા. પ્રશ્ન નંબર 14, લેટ બ્લાઇંગ રોટ કયા પાકમાં જોવા મળે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બટેટા. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી પારુલ ચૌધરી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એથ્લેટિક્સ. પ્રશ્ન નંબર 16, બાસ્કેટબોલ સૌપ્રથમ કયા વર્ષમાં ઓલિમ્પિકમાં રમવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 1936. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી કોના માટે સમર ડિફેન્સ સિસ્ટમ પરીક્ષણ થઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ભારતીય વાયુસેના. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી અનુષ અગ્રવાલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઘોડેસવારી. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી સફરજનનો લાલ રંગ કોને આભારી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી એન્થ્રોસાયનિન. પ્રશ્ન નંબર 20, પરમાણુ ઉર્જા આયોગ માટે કયા વર્ષે સંસદ દ્વારા કાયદો ઘડવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 1962. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.